બા, આ ઓલું વાડિયા કવાનું કામ હતું ને, એને શારેકો રિંગ ચાલુ થઈ ગયું છે મારવાની, અને અડધે તો પોગી ગયું છે. પાણી બહુ સારું શું છે, એટલે ઓણ જો હમણાં ઘઉં વાવી દઉં ને આ રવિ પાકમાં, એટલે આપણે ઉપાધિ નહીં. તમારું શું કેવું છે?
બસ હો, સારું જ છે. અને જો આમે તું મને આ બધી ખેતરની ને વાડીઓની વાત કરે ને, પણ મને ખબર જ છે કે તું જે કરે ને એ બરાબર જ કરે, મારે એમાં કાંઈ જોવા પણ ન હોય.
એ જય માતાજી.
એ જય માતાજી ગોવિંદ, આવે બે બે.
જય માતાજી. કેમ છો બા?
એ બસ મજામાં હો બટા. બે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ જાજા દાડે આવ્યો ને.
હા બા.
હે ભાઈ, આ મેં ગામમાંથી વાત સાંભળી છે કે તારા છોકરા રઘુને હેરમાં નોકરી કરવા જવાનું છે.
હા ભાઈ, આ રઘુ મને કે બાપા મારે શહેરમાં નોકરી કરવા જવું છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં બટા, જા નહીં.
એટલે આ ગોવિંદ, આ રઘુને હેરમાં જવાની શું જરૂર છે? એની કરતા અહીંયા તારી પાસે 100 વીઘા જમીન તો છે, હેરમાં કોકને દાડીયું કરવી એની કરતા બાપ દીકરો બે ખેડીને ખાવ ને જલસા મારો નહીં, ન્યા શું કામ છે? પણ
મોટા ભાઈ, તમારી વાત તો હાંસી છે, પણ હવે આજકાલના છોકરા કાંઈ થોડા ખેતી કરે? આ તમે ને મેં તો આખી જિંદગી ખેતી કરી કરીને કાઢી નાખી, પણ હવે મારો રઘુ તો એમ કહે છે બાપા ગમે એમ થઈ જાય હું ખેતી નહીં કરું, એટલે મારે શહેરમાં જવું છે. તો મેં કીધું જા બાપા, બીજું હું.
પણ એલા એ ગોવિંદ, આ તારો રગલો શહેરમાં જઈને જેટલું નહીં કમાય ને એનથી વધારે તો આપણી વાડીમાં કમાય કા?
તમારી વાત હાંસી છે બા, ક્યાંય વાડીમાં ઘણું કમાઈ, પણ તમને નહીં ખબર હોય મારો રઘુડો છે ને કઈ જેવો તેવો નથી હો. આમ શહેરમાં જાહે ને પાટું મારીને પાણી કાઢે એવો છે. તમે જોજો, શહેરમાં જાહે ને તોય મારો દીકરો બાવ કમાહે. એને ખેતી નથી કરવી તો ભલે શહેરમાં જઈને રૂપિયો કમાતો.
એ હારું, ત્યારે મોકલજે તારા રઘુડાને હેરમાં. હું તને શું કહું ભાઈ, આ ઓલું કવાની જે આપણે કામ ચાલુ છે ને, રિંગ બંધાઈ ગઈ છે, તો હવે ઘઉં વાવવાના છે, તો તારે એમાં પાણ પાવાનું છે?
હા, મેં તમને પહેલેથી વાત તો કરી હતી કે ભાઈ મને તમારે આમાંથી પાણી દેવું જોઈએ, મારે 100 વીઘામાં બધું પૂરું નથી પડતું, તમારે પાણી છે કુવામાં હારામાં હારું તો થોડુંક ગયો.
એ તો હું દે, પણ આમને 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 હાલશે તો મારા કવામાં પાણી ખૂટી જાય. તું એક કામ કરીને તારા કવામાં ઓલા આડા દાર કરી નાખ ને બે ત્રણ, એટલે તારે ખૂટે નહીં, 100 કલાક મશીન હાલે.
મારો રઘુ શહેરમાં ગયો છે ને પેલો પગાર આવે એટલે એ કરી નાખું.
હે બા, હા, ગોવિંદ કાકાનો દીકરો રઘુ હેરમાં નોકરી કરવા જવાનો છે?
એ વાત તો મેં સાંભળી. હમણાં તાર ગોવિંદ કાકા આવ્યા ને એ વાત કરતા હતા.
પણ બા, હા, મને તો એ નથી સમજાતું કે આ રઘુડાને હેરમાં જવાની શું જરૂર છે? હવે ગામડામાં આટલી મોટી ખેતી તો છે, હવે ઈ મેલીને ભલા શહેરમાં જઈને નોકરી કરવા કોણ જતું હશે? હે?
તારી વાત હાશી છે બટા. આ ગોવિંદ કાકાને 100 વીઘા જમીન છે, બાપ દીકરો બે પડાય પોકતા નથી. આ રગલાને હેરમાં જવાની શું જરૂર છે?
એ બા, આપણે છે ને ગમે એટલું કહીને તો આ રઘુભાઈ સમજવાના નથી. આ એકવાર છે ને શેરમાં જઈને પારકી વેઠું કરે ને પછી ખબર પડશે કે કેટલી વિહે હો થાય એમ.
હાચી વાત છે તારી. હવે એ તો ખોવાણું હોય ને ન્યા ગોતાય, હા તો કાંઈક ખોવાયેલી વસ્તુ જડે. પણ મેલ હવે આ હંધી વાત, આ બધું રઘુડાને કોણ સમજાવે? તું એક કામ કર, આ ઝટ ઝટ બે અડારી સા મૂક, આ સા પાણી પીને હું વાડી ભેળો થાવ. જા.
હારું બેહો, હું લઈ આવું.
ઉતાવળ રાખજે પાછી.
આ નટિયો છે ને હાવ ટાઢો બોલ છે. એલા નટિયા, આ પાણી લાવતા આટલી વાર લાગે તને?
એ બા, પાણી લેવા ગયો તો, ભરવા નહોતો ગયો.
એમ કે ને ભૂલી ગયો તો.
અરે ના બા ના.
શું કરો મોટા ભાઈ?
લે આવ્યો ગોવિંદ, ખુરશી લઈ લે. બે બે. કેમ ભાઈ નિમાણો છો? કેમ આ ઢીલું મોઢું છે?
ગોવિંદ, કઈ તબિયત ખરાબ છે બટા?
ભાઈ, મને એક માઠા હમાસાર મળ્યા છે ને, એટલે મને બહુ ઉપાધિ થઈ ગઈ છે ને, એટલે મારું મોઢું પડી ગયું છે.
કેમ ભાઈ, હું એવા હમાસર મળ્યા તા એટલો બધો ઢીલો પડી ગયો?
હવે હું વાત તમને કરું ભાઈ, આ આપણા ગામના ભીખા કાકા નહીં, આ એનો દીકરો રવલો મને મળ્યો હતો. એ રવલાએ મને વાત કરી કે આ શહેરમાં મારો રઘુ દારૂ પીને રસ્તા ઉપર રખડતો હતો.
માડી.
આ તો હું વાત કરસ, આ તારો રઘુ દારૂના રવાડે ચડી ગયો?
અમે તો નાશ કહેતા હતા ને તને કે છોકરા નથી શહેરમાં મોકલવો, એ ગમે એમ તોય ઓછું કમાય ને તોય આપણી નજર સામે તો ખરો, પણ ન માન્યું અમારું. આ જો હું પરિણામ આવ્યું.
આ તમારી હંધી વાત હાંસી બા, પણ મને થોડી ખબર હતી કે મારો રઘુડો શહેરમાં જઈને ઊંધા રવાડે સડી જાહે.
ગોવિંદ, તું એક કામ કર, તું આજ જ હેરમાં જા અને આ રઘુડાને પાછો લેતો આય. જો આ રઘુડો પાછો ન આવે તો એને મારી ઠમઠોરી ગમે એમ કરીને પણ અહીંયા આપણી ઘેરે પાછો લેતો આય, નકર જો આ છોકરો વંઠી જાહે અને આપણા ઘરની આબરૂ થાય અલગ પાછી.
તમારી વાત તો હાચી છે ભાઈ, મારે શહેરમાં જઈને રઘુને પાછો લાવવો તો પડશે જ.
એટલે ભલા મને તો બેઠો છો હું, અત્યારે સેલી બસ વહી જાહે. તું અત્યારે અત્યારે ઊભો થા અને રઘુડાને પાછો લેતો આય. અને આમ જો ઈ નો માને તો બે કાન ફળીમાં નાખજે કે તારા દાદા હોતો ને તેડે વસ્તને. તું ગમે એમ કરીને પાછો લેતો આવજે, એમને ખાલી હાથે પાછો નહીં આવતો. જા જા જલ્દી.
હા, હું આ સહેલી બસ પકડી લઉં, હું પોગી જાઉં સવાર થાય.
આ હબ જા હબ. જો આયદરું ને નવું પાછું દારૂના રવાડે છોકરા સડી ગયા.
સાચી વાત છે. આ તમે આજકાલના છે ને ગઢિયાની વાતો સાંભળો નહીં ને માનોય નહીં, અને પછી જ્યારે પડો ને કુવામાં ત્યારે ગઢિયા યાદ આવે, પણ પછી હું કામનું નાક ઉપર પાણી વયું જાય પછી.
અરે બા, એટલે જ આ જો કઈ થાય નહીં ને એટલે રઘુડાને લેવા મોકલ્યા છે ભાઈને.
હા, પણ ઉપાધિ તો ખરી ને, હવે રગલો ઘરે ન આવે ત્યાં સુધી.
બા, મને તો એમ લાગે આ રઘુડો છે ને દારૂ ઢેસીને પડ્યો લાગે છે.
એટલે એ રઘુડા, રઘુડા, જો જાગે. એ રઘુડા, ઊભો થા કઉ છું,
કોણ છે?
ઊભો થા ને આમ હરખો.
હું છે હવે? શાંતિ નથી લેવા દેતા.
નખો દિયા, શેરમાં જઈને દારૂના રવાડે સડી ગયો. આપણા ઘરની આબરૂ કાઢતા તને શરમેય ન આવી? બે શરમ.
અરે બા, બા, એવું તો મેં હું કરી નાખ્યું કે તમે આમ આમ આવું મારી હારે બોલો છો?
એટલે કપાતર, હું બોલું નહીં તો તારી આરતી ઉતારું. એ આપણી હાથ પેઢીમાં કોઈએ દારૂના હાથ નથી લગાડ્યો અને તે નાલાયક બાપ દાદાનું નાક કપાયું તે તો.
રેવા દ્યો ને બા, હા છે ને અત્યારે દારૂના નશામાં છે. તમે ગમે એટલું બોલશો ને તો એ બધું ઉપરથી જાહે, એને કાંઈ નહીં લાગે.
એલા મારે નથી બોલવું, પણ છે ને આને જોઈને મારી બળતરા બોલાવે. મન તો એમ થાય છે કે આને તો છે ને જોડે જોડે ટીપી નાખો જોઈ.
રેવા દ્યો ને બા, હવે ક્યાં તમે તે. હાલો હવે આપણે, હે તો ઊભું નથી રહેવાતું, એટલું ગંધાય છે. હાલો.
નપાવટ, સુધર જરાક સુધર.
અરે
હાલો.
જરાય શાંતિ નથી આ લોકોને, અને મને શાંતિ લેવા નથી દેતા.
એ મોટભાઈ, ભાઈ મારે તો હું વાત કરું, ઉપાધિ થઈ ગઈ.
એલા ગોવિંદ, આ કાંઈક માંડીને વાત તો કર, છું છે હું?
હવે હું વાત કરું તમને, આ મારી માથે તો અટાણે હાફ ફાટી પડ્યું છે.
એલા ભાઈ, તું આ ફરતી ફરતી ગોળ ગોળ વાતો હું કરશો? કંઈક ભરખી માંડીને વાત કર તો કંઈક ખબર પડે.
હું વાત કરું તમને, હું આ ઓલો મારા દીકરા ઓલા રઘુડાએ મારી 100 વીઘા જમીન વેચી મારી.
એલા રઘુડાએ જમીન વેચી નાખી? કોને અને હું કામ?
આ રઘુડાએ શહેરમાં કોકની હારે કાંઈક ભાગમાં ફેક્ટરી ચાલુ કરી હતી. હવે ફેક્ટરીમાં નુકસાની ગઈ, તેનો ભાગીદાર ભાગી ગયો અને બધું લેણું આ રઘુડાને ભરવું પડ્યું એમ કહે છે. એમાં મારી જમીન વેચી નાખી.
પણ રઘુએ જમીન વેચી નાખી કઈ રીતે? અત્યારે તો બધું આ જમીનનું કંઈક ઓલું ઓનલાઈન થાય છે ને, સરકારી અધિકારી સામું બેઠા બેઠા, તો એને જમીન વેચી કઈ રીતે?
હાંધી મને કાંઈ ખબર નથી ભાઈ. આ શહેરમાં કોણ જાણે કોક એવો કોક મોટો માથા ભારે માણસ છે, એની પાસેથી રૂપિયા એને કીધું હું તને દઉં, અને એણે આ જમીન એને વેચી નાખી. હું વિચાર કરું છું કે હું અહીંયા જીવતો બેઠો છું, મારી કઈ જરૂર ન પડી ને બારોબાર મારી જમીન ફૂંકાઈ ગઈ.
હે ભગવાન, આ તારા રઘુડાએ તો ભારે કરી હો. હું તો તને પહેલેથી જ કહેતો હતો કે તારે રઘુડાને નથી મોકલવો હેરમાં, પણ તને કંઈક સરહ હતો એક. લે, હું લઈ લીધો લાટો.
તમારી વાત હંધી હાસી ભાઈ, પણ હવે ભૂલ થાતા થઈ ગઈ છે. આ રઘુડાને શહેરમાં મોકલતા મોકલાઈ ગયો છે, પણ હવે મને નથી સમજાતું કે મારે કરવું હું.
એલા ગોવિંદ, આ બધી વાતો છે ને હવે અહીંયા નથી કરવી. તું હાલ ઘેરે હાલ, નિરાંતે શાંતિથી બેહીને વાતો કરી, આનો કંઈક તોડ કાઢીએ.
હાલો ભાઈ હાલો.
એલા ભાઈ, તે તો બહુ કરી તારા રઘુડાએ, ઘેરનો ઢઠો હતો, લે લેતો જા હવે.
પણ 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 ભાઈ મને થોડી ખબર હતી.
હું આમાં તું હવે ખાઈ લઈ જમીન વેચી નાખી બધી, આ બધી વેચી નાખી.
હાશા, હાશા, શું કરે છે?
તમને ઓલી વાતની ખબર છે?
કઈ વાત નહીં.
એ આ ગોવિંદ કાકાએ છે ને એની હંધી જમીન વેચી નાખી છે.
હા હા, વાત તો મેં ગામમાંથી સાંભળી. બિચારા ગોવિંદ કાકાને તો ભારે થઈ હો. હા, રઘુડાને જ્યારથી શહેરમાં મોકલો છે ને ત્યારથી કોણ જાણે હા હું દી ફરી ગયા છે કાકાના. હા, કાકાની હાંધીએ જમીન વેચાઈ ગઈ. હવે આ ગોવિંદ કાકા શું કરશે, મને તો એ જ નથી સમજાતું.
એ આમાં છે ને ગોવિંદ કાકાની જ ભૂલ છે. આ છોકરાઓને છે ને માથે ચડાવો ને એટલે છેલ્લે આ જ પરિણામ આવે.
હાચી વાત છે તારી. હવે આમાં ગોવિંદ કાકાએ બિચારા કરી કરીને શું કરી શકવાના છે?
હવે તો ભગવાન કરે ને ઈ હાસુ.
હા, હવે તો આશા એક આ ઉપર વાળાની જ રીસે બિચારાને. હા, એટલે હવે એ હંધી બળતરા મૂક. અને હા, વાળુનું કેમ થયું છે? બની ગયું છે?
એ છે ને વારું તો તૈયાર જ છે, તમે હાથ મોઢું ધોઈ લ્યો, હું પીરસું છું.
હા હા, શર્ટ તું વાળું પીરેશ. હા, ત્યાં સુધીમાં હાથ મોઢું ધોઈને હું તૈયાર થઈ જાઉં.
એ હા.
પછી પાછું મારે હજી વાહુય જવાનું છે વાડીએ.
એટલે નખોજ્યા કપાતર નકટા, તને કઈ ખબર પડે છે કે નહીં? તે તારા બાપને બાવો કરી નાખ્યો, બાવો. હવે તમે બે બાપ દીકરો શું કરશો? આ તે કેવા ધંધા કર્યા તો તમારા ઘર બારે વેચાઈ ગયા, બહુ કરી તે. હવે તમે હું પાર્કે મલકમાં જઈને દાડિયું કરશો?
મોટ બાપુ, મને ખબર છે કે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. આવું મારે નહોતું કરવું જોઈતું, પણ હવે જે થઈ ગયું એ તો થઈ ગયું ને, એમાં હું શું કરવાનો વળે? ને હું તમને આમ જો હું વસન આપું હું તમને કે આજ પછી છે ને હું આ દારૂને તો હાથે નહીં અડાડું, કોઈ દી નહીં પીવું દારૂ.
આ તારો ડોહો જમીન મકાન આ બધું વહી ગયું, દારૂ પીવાના રવાડે સીડ્યો એમાં. હવે તું કેમ હું દારૂ બંધ કરી દઉં તો ડોહો બધું આવી જાય પાછું?
હવે નહીં આવે, ખબર છે મને. પણ જો મોટ બાપુ, મારી પાસે એક રસ્તો છે, જો તમે કઈ કયો નહીં તો. આમ જો, આ તમારે 100 વીઘાની ખેતી છે, એમાંથી જો મંગાય તો નહીં પણ થોડુંક અમને આપો ભાગ, તો અમે ખેતી કરીએ.
અરે આ તું હું વાત કરશો? ભાન છે તને કઈ શરમ વગર ના? મોટ બાપુની જમીન માગે અડધી. અરે આપણા ભાગનું તો તે બધું દિવાળું ફૂકી નાખ્યું. હવે એની જમીન ઉપર આપણો કોઈ હક છે? ક્યાં હકથી તું એની પાસે જમીન માંગશો? ક્યાંક બોલ્યા જેવું રહેવા દે મને.
ગોવિંદ, તું આ છોકરાને બહુ ખીજામાં. તારી વાત હાચી છે કે તમે બાપ દીકરા બેયનો મારી જમીનમાં કોઈ હિસ્સો છે નહીં, કોઈ માગવાનો હકેય નથી. પણ જો ભાઈ, તું મારો નાનો ભાઈ છો એટલે મને તારી ઉપર દયા આવે છે. આને દારૂના રવાડે છેડ્યો ને એને હિસાબે એક કામ કર, હું મારી અડધી જમીન તમને બે બાપ દીકરાને આપું છું. જો રઘુડા, હું તને જમીન અડધી આપું, પણ એમાં એક શરત છે, તારે એમાં ખેતી કરવી જોઈએ અને આ દારૂના ધંધે છેડ્યો છે ને જે પીવાના રવાડે, ઈ બંધ કરવા જોઈએ, નકર જો મારો ગેડો પીડ્યો છે ને વાહા ફાડી નાખે. હવે દારૂ પીધો છે તો.
હા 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 મોટ બાપુ, હા તમારી વાત બધી હાચી. અને આમ પણ હા તમારી પાસે જમીન ખેતી કરવા હાટું તો માગું, કઈ એમાં બે વાટું થોડી માગું. હું તમ તારે છે ને પૂરી મહેનત કરીશ, હા, મારે તનતોડ મહેનત કરીશ, જેટલી કરવી પડે ને એટલી બધી મહેનત કરીશ. પણ હું હવે
ગોવિંદ, આ બોલે એટલું જ ન રહેવું પડે, પાછો ખેતી કરવા પડે. હું જોવા આવે
જો મોટભાઈ, હું તમને સ્વીટ આપું છું, બધી સ્વીટ આપું છું. જરા કઈ ત્રાહો બાંગો હાલે ને બરડો ફાડી નાખજો તમ તારે.
તારું આવ્યું સમજજે. અને દારૂ તો હવે પીતો જ નહીં.
ના ના,
દારૂમાં હારા હારાના બધાના ઘર વેસાઈ ગયા છે.
હા મારું વેહાઈ ગયું ને. હા વાંધો નહીં, તમ તારે નહીં પીવું બસ.